રાજાઈ સેવા સમાજ દ્વારા તેજસ્વી તારલાઓનો ઇનામ વિતરણ સમારોહ યોજાયો. રાજાઈ સેવા સમાજ દ્વારા તેજસ્વી તારલાઓને સન્માનિત કરવા માટે તેરમા સત્કાર સમારોહ અને ઇનામ વિતરણ સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમારોહમાં ઉપસ્થિત સમાજના આગેવાનો દ્વારા બાલ મંદિરથી લઈ કોલેજ સુધીના તેજસ્વી તારલાઓને ઇનામ આપી નવાજવામાં આવ્યા હતા.
पंहिंजो स्थान ग्रहण कनि। विनंती कंदुसि श्री दिलीप भाई जिन खे की पंहिंजो स्थान अॻियां ग्रहण कनि।
ચાર વિદ્યાર્થી ભાવરા. જોરદાર તાળીઓના સભી ન્યાણું લાય જોરદાર, જે લાય હમેશા રાજાઈ સમાજ અગિયાં आहे. हिकु
જય ઝૂલેલાલ.
ની પણ ઈચ્છા છે, હનન જી ઈચ્છા શક્તિ. હીંઅર સભની જો સ્ટાન્ડર્ડ નાઇન શરૂ आहे, દરજો નવ સભની જો શરૂ आहे હીંઅર કે રાજા હિતેશ. त કાકા જિન खे સભની હંધ ઉતે બિ હાज़री ॾियणी હુઈ. દરજો અઠો, સ્ટાન્ડર્ડ અઠ, અઠે દરજે में हींअर ॾिसूं त कुल पंद्रहं ॿार हुआ, पंद्रहं पंहिंजे विच में રાજાઈ પંચાયત जा પ્રમુખ શ્રી ફતેહચંદ
करते हैं हम शुरू आज का काम प्रभु, करते हैं हम हर सुबह तुम्ही से शाम प्रभु, करते हैं हम शुरू आज।
हिते जेको स्टैंडर्ड दर्जो या धोरण ॻाल्हाए मैत्री वासुदेव भाई, मैत्री वासुदेव भाई पंहिंजे लाइ इलाही सुठी ॻाल्हि आहे। त मंचस्थ मान अनुभवन लाइ विनंती कंदो सभिनी खां पहिरीं रमेश भाई। हर्षा कन्हैयालाल, हर्षा कन्हैयालाल। नियति नीतेश भाई है।
રક્ષિતા રાજેશભાઈ, રક્ષિતા રાજેશભાઈ. નમસ્કાર, મારું નામ હરેશ દેવાનંદ રાજય છે. સતત તેર વર્ષથી અહીંયા નાના ભૂલકાઓથી લઈ કોલેજ સુધીના બાળકોને અમે ઇનામ સત્કાર સમારંભ કરીએ છીએ, તેમજ જે અમારા રાજાઈ સમાજમાં રત્ન છે તેમનો પણ અમે સન્માન સત્કાર કરીએ છીએ. આની અંદર કોલેજના જોઈએ તો એમબીબીએસ, એડવોકેટ તેમજ બીકોમ, બીબીએ, એલએલબી તે દરેક બાળકોનું અમે અહીંયા સત્કાર સમારંભ યોજીએ છીએ. કુલ બસો પંદર બાળકોને, જેની અંદર ખાસ જોઈએ તો આ અમારા સમાજની અંદર દીકરીઓના શિક્ષણ માટે ખૂબ જ સારું કામ કરી રહી છે. બસો પંદરમાંથી કુલ એકસો અગિયાર દીકરીઓ છે અને એકસો ચાર ભાઈઓ છે. સમગ્ર બાળકો જે બધા છે એમાંથી ટોટલ એકસો અઠ્ઠાણું બાળકો અંગ્રેજી મીડિયમ માધ્યમમાં અભ્યાસ કરી રહ્યા છે, બાકીના બાળકો ગુજરાતી માધ્યમમાં અભ્યાસ કરી રહ્યા છે. ટૂંકમાં શિક્ષણનું પ્રમાણ સારા પ્રમાણમાં વધે, અમારો સમાજ ખૂબ જ સારી રીતે કાર્ય કરી રહ્યું છે. Thank you.